હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? ફાઇનલી મિત્રો, આપણે ગામડે પહોંચી ગયા છે રાજકોટ મૂકી અને મસ્ત મજાનો આપણો મસ્ત મજાનો એ નાનો એવો બગીચો છે. આપણે ઘણા સમય પછી આપણો બગીચો છે. જો મસ્ત મજાનો કરે ગલગોટા અને આને શું કહેવાય ખબર નથી, આને ખારું કહેવાય, મને ભૂલાઈ ગયું, મખમલ કહેવાય. જો મખમલ ફૂલડા ન થાય, બાકી મસ્ત મજાના ફૂલડા આવે. અને હે ને આપણે હેને વાડિયા જવાનું, વાડિયા કન્ટેન્ટ સાફ કરવાનું. જોઈ લો, જોઈ લો. તો આમ હે ને અહીંયા કેમ કે મકાન તો હે આપણે, પણ હે લાદી પ્લાસ્ટરવાળા એવા મસ્ત મજાના મકાન અને તમને ખબર જ હશે, આપણે બોટાદમાં મકાન લઈ લીધું છે, બરાબર. જોઈ લો, આપણે પહોંચી ગયા છીએ અને આ આપણું ઘર, ચાલો જોઈ લે. આ હે મિત્રો આ મસ્ત મજાનું આપણું ઘર છે, સુંદર મજાનું, જોઈ લો. જો અને આ હે આપણા કુળદેવી માતાજી ચામુંડામાં અને આ છે આપણું ઘર. તમને ખબર જ હશે, રક્ષાબંધન દી આવ્યા તે દી આ બધું ધૂળ ધૂળ પડી હતી. મેં તમને દેખાડું જ છું, મણક જેવી ધૂળ વહી ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ આપણા રંગીલો દેરાળામાં. જોઈ લો, બાકી આપણા ગામમાં કાગડા પડતા હોય કાયમ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા કાકાની વાડી અને આપણો બ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે અહીંયા આવીને થોડુંક બોલવામાં ભૂલ થાય, બરાબર. પારસભાઈ બે આગળ વહી ગયા ને આપણને કાયમ હંમેશા ને હેઠા જ ઉતારી નાખે. જોઈ લે, એ બે જેમ મજા આરામથી આ આવી જાય ને અને ગામડે એટલે ફરાર થઈ જાય. મેં તો ફોન માંડ માંડ પડે. જો માંડ રાજકોટ મૂકીને અહીંયા દેરાળા ભાડ્યું હે.
હા, કેટલા વર્ષથી?
હા, ઘણા વર્ષોથી. કેમ જૂના વર્ષોથી આવ્યું હોય એમ કરે. ફાઇનલ મિત્રો હે ને આ હે મારા કાકાની વાડીને આવડો આવડો કપા થઈ ગયો, જોઈ લો તમે. કપા તો સારો છે, ફાલ આવી ગયો છે, કોક કોક ફાલ આવે, ઝીંડવા નાના નાના એવા છે, બરાબર. જોઈ લો, જ્યાં જો ત્યાં લગી નકરો કપાસ જ છે. અને પારસભાઈ ને લે આ બળદ દેખાણો આપણને, બળદ જોવા મળ્યો, બળદ.
આમાં શું છે ને?
તમને ખબર જ હશે કે આપણે હે ને આપણે વિડીયા શૂટ કરવા વાળા શું હોય, માયક હારે હે, બરાબર. માયકને ભૂલ્યા વગર લઈ લીધા, બરાબર. આ એક છે ને કપા બધા કરતા મોટો લાગે જો જો. ઓ હામી હો તો બોલો, કેવડો કેવડો કપાસ છે, બોલો. તો ને આપણે ને કોમેડી રીલ પણ શૂટ કરવાની અને આપણે ને સામે સનેડો દેખાય ના, આપણે હે ને સનેડો હાંકવાનો હે. હાલો તો ના જ જાય. હાલો, ફાઇનલી મિત્રો, કોણ હાકે છે નથી ખબર પડે, જાય હાલો.
એ આપણો ભાઈબંધ છે.
કોણ ભાઈ બન?
મારો ભાઈ.
તારો ભાઈ બન?
હા.
હાલો, આપણે આવી સનેડો જોવું એ હાલશે કે નહીં, હાલે કે નહીં એ જોવું એ સનેડો આપણાથી હાલી જ જાય, કેમ કે
વાળ હરખા કરાય એને એમ છે, મારો વિડીયો બનાવે છે.
વાળ હરખા કરે, બોલો, ખબર જ પડી જાય હે. જો એટલે બાકી હાલ્યો આવે છે કેવો જો.
હાલ્યો આવતો કાંઈ હાથી ના કેવા બદલાવે એ રીતે હાકે છે.
સનેડો એને જેમ છે, હું બાકી હીરો લાગુ એમ જો તો સનેડો આગળ આમ મોઢું જોવો એનું ખાલી થાય મલકાતું આવે મોઢું. જોઈ લે બાકી.
વિડીયો ચાલુ હે હો, વિડીયો ચાલુ હે. એય પંકજ, વિડીયો ચાલુ હે હો.
હા લવા વાહ.
જોઈ મિત્રો, આ સનેડો આપણે હાંકવાનો યાર, જોઈ લે. હાલ ભાઈ, આ સનેડો હાકે, ખડ થઈ ગયો ને એટલે સનેડો હાકે. જો જોઈ લે, આપણે આ સનેડો હાંકવાનો. બોલ ભરતભાઈ, કેમ હાલી જાય આપણે સનેડો?
હા એ લવા એ
એય એય, ઊભો નથી રાખતો, બોલ બેરો થઈ ગયો. મિત્રો હે ને આવડો આવડો કપાસ થયો છે કંઈક, જોઈ લો. મસ્ત મજાનો કપાસ તો થઈ ગયો છે, પણ હે ને દિવાળી આવે તો કપા નહીં આવે એવું લાગે મને આ ફેર.
આવી જાય તો
આવી જાય. જોઈ લો મિત્રો, હે વરસાદનું વાતાવરણ છે આપણે દેરાળામાં. જો વાદળા વાદળા હારા થયા અને બાકી કોક કોકમાં તો ફાલે આવ્યો ઝીણો ઝીણો. જો આપણને આમાં કઈ ખબર પડે નહીં, આપણે ખેડૂત ભાઈ છે ને પારસભાઈ હતા પેલા. શું કેવું પારસભાઈ?
હતા હતા નથી
અત્યારે નથી, અત્યારે ક્યાં રખડવું?
દુબઈ.
દુબઈ નહીં, રાજકોટ હવે વેતો હતા.
હા ના એ ઓલો બ્રિજ જોયેલો છે અટલ સરોવર ના એ દુબઈ જેવી ફીલ આવે.
કયો બ્રિજ? હા,
એક દી આવો લ્યો ખબર પડે.
એવું હે, એવું હે.
અને રાજકોટની રવિવારી એટલે ફેમસ માં ફેમસ.
હા, આપણે મોજીલો ભાઈ ના જ રખડતા હોય
હા એમના 400 કે હે કાકા.
એવું હે.
તો
વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો આપણે સનેડો હાંકવા જઈ લે.
મોટા કપામ
ફાઇનલી મિત્રો આપણે બે ગયા, આમાં કેવી મજા આવે એની વાત ન પૂછો, એવી મજા આવે જોઈ લે. પણ આમાં જામશે નહીં એવું લાગે, હાંકવો પડશે એ પાકું એ. જોઈ લે, આપણો વજન તો હે 100 કિલો એટલે ઓછો હોય ને. બાપ રે બાપ, વાગે યાર. આપણે સનેડામાં બેસી ગયા, સનેડામાં અવાજ કઈ આવશે નહીં. ફાઇનલી મિત્રો આપણે સનેડો ચાલુ કરી દીધો, હાંકો તો ચાલુ થઈ જશે ને.
ઘેરમાં ના ખાયા
શું કરો? ચાલુ ચાલુ. ફાઇનલી મિત્રો આપણે સનેડો હાંક્યો, પણ હાંકવાની કોશિશ કરી પણ કે નું હાલે, કેમ કે હેને સનેડો નું હાલે. ટ્રેક્ટર હોય ને તો હજી હાલી જાય, પણ હેને આપણે આટલી બધા વીઘાની, કેમ કે 50 વીઘા જેવું હે, બધામાં મારા કાકા હેને કપાત વાવી દીધો. બાકી પોટ પાડી દીધી કે પૈસા તો કમાવે કપામાંથી નથી, અને આટલામાં હેને થોડેક જોઈ લે. ફાઇનલી મિત્રો ને કેવું મસ્ત મજાનું સુંદર મજાનું પાણી જાય ને એને આગળ મારા કાકા હેને પાણી વાળે, જોઈ લો કેવું મસ્ત મજાનું પાણી વાળે ને એના પાણી ધોમ ધોકાર આવે, ખૂટતું નથી બરાબર. જોઈ લે, ઓલી બાજુ લીલું હે, આપણે અંદર જવું તો આપણે સંપલ બંપલ ગારાવાળા થઈ જાય. જોઈ લો, પહેલી વાર એને આપણે નાકું વાળવાનું છે, કેમ કે એને આપણે કોઈ દી કર્યું નથી એટલે આપણને ખબર તો હોય નહીં, તો પહેલી વાર કરવી છે, જોઈ હું થઈએ. બાકી ભૂલાઈ ગયું તો મજા નહીં આવે. જો આપણે કરવી જ છીએ. વાળી નાખ્યો, બાકી તમારી એને ભૂકા કાઢી નાખ્યા, કપાના પણ ભૂકા કાઢી નાખ્યા.
કપા રાખવાનો હો.
રાખવાનો હે?
હા
રેશે નહીં લાગતું નથી, રેશે પારસ.
રાખવાનો હોય ગમે એમ.
જેટલું રહે એટલું રવા દે ને.
મિત્રો, થોડીક તો આપણે વાળી નાખ્યું હોય, કેમ કે આ શાસ્ત્ર પૂરતું આપણે ટ્રાય મારી, શું થાય.
ઓલા પાટલામાં વહી હાલી હું ભાળલો.
શેમાં?
ઓલા વહી હાલી વાળવી.
છે ને આમાં આપણે આ કેરામાં હે ને પાણી જવા દીધું છે અને હજી હે ને આ કેટલું પાઈ દીધું છે, આ બધો કપા પાઈ દીધું છે ને હે આપણે હે ને આમાં પાણી જવા દીધું છે ને પહેલી વાર ટ્રાય મારી આપણે, કેવો શું થાય છે જોઈ. તો ફાઇનલી આવડો મિત્રો કોને કપાસ છે જોઈ, આવડો કપા કોને છે એ કોમેન્ટમાં જરૂર કહેજો, બરાબર? જો મારી મારી જેવડો કપાસ છે, જોઈ લો તમે, જો કેવડો કપા છે.